ડ્રાઈવર અને એ હામા ગોહિલ ત્રણેય થઈ અને ઢોરમાર મારેલો લાકડીથી અને ઢીકાપાટુથી.
ગીર ગઢડા તાલુકાના પાણખાણ ગામે ખનીજ વિભાગની ટીમ પર હુમલો... પાણખાણ ગામની માલણ નદીમાં ખનીજ ચોરી થઈ રહી હોવાની ખાણ ખનીજ વિભાગને મળી હતી બાતમી. બાતમીવાળી જાહેર રેઇડ કરતા બે ટ્રેક્ટર અને એક જેસીબી પકડી પાડવામાં આવ્યા હતા. ત્યારે પાણખાણ ગામના ખનીજ માફિયા હંભા ગોહિલ અને અન્ય બે વ્યક્તિઓ સહિત ત્રણ લોકોએ ખાણ ખનીજ વિભાગના ગાર્ડ પર કર્યો હુમલો... ત્રણ લોકોએ લાકડી અને ઢીકા પાટુ વડે માર મારતા ખનીજ વિભાગના ગાર્ડને ખાનગી વાહનમાં ઉના સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા. હાલ ગીરગઢડા પોલીસે હુમલો કરનાર ત્રણ જેટલા ખનીજ માફિયાઓ સામે પોલીસ કાર્યવાહી હાથ ધરી છે.
અ, અરવિંદ પંપાણિયા, ગામ આજોઠા, તાલુકો વેરાવળ.
સાહેબ, ઉનાના પાણખાણ ગામે કંઈક આપના ઉપર હુમલો કરવામાં આવ્યો છે, શું છે સમગ્ર બાબત?
હાલ અ, અમે માહિતી મળવા પ્રમાણે અમે અ, ખાણ ખનીજની ટીમ સાથે અમે ગયેલા ત્યાં ત્યાં એક જેસીબી અને બે ટ્રેક્ટર પકડેલા. એ જગ્યાએ હામા ગોહિલ કરીને એ જે જેસીબી ના માલિક અને એ હતા એ ત્યાં આવ્યા અને ત્યાંથી એ જેસીબી અને ટ્રેક્ટર ભગાડી ગયા અને અમે એનો પીછો કરતા આગળ જતા મને ડ્રાઈવર અને એ હામા ગોહિલ ત્રણેય થઈ અને ઢોરમાર મારેલો લાકડીથી અને ઢીકાપાટુથી.
અંદાજિત કેટલા શખ્સો દ્વારા માર મારવામાં આવ્યો?
ત્રણ શખ્સો હતા.
અને એમાં કોઈને ઓળખો છો?
હા, હામાભાઈ ગોહિલ
એના સિવાય અન્ય કોઈ?
અને એના નામ મને નથી આવડતા, એના ડ્રાઈવરો જ છે બે.
સર, આપનો પરિચય?
મારું નામ વરમોરા નિમેશ છે. હું ખાણ ખનીજ વિભાગમાંથી આવું છું. માઇન સુપરવાઇઝર તરીકે પોસ્ટ છે મારી. આજ રોજની ઘટના એવી હતી કે અમારી ટીમ હતી અમારા ગાર્ડ સાથે, જે પાણખાણ જે ગામ છે ત્યાં નદી વિસ્તારમાં ચેકિંગ કરી રહી હતી. ત્યાં દરમિયાન એક જેસીબી અને બે ટ્રેક્ટર ત્યાં રેતીનું ખનન કરતા જોવા મળે. તે બાબતે અમારી ટીમ દ્વારા ત્યાં રેડ કરી હતી. તે દરમિયાન અમારા ગાર્ડ છે જે એમનો પીછો કરી રહ્યા હતા, તે દરમિયાન ગોહિલ અને તે અન્ય બે શખ્સો દ્વારા તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો અને ટ્રેક્ટરને બધું વાહનો મશીનરી ભગાડી ગયા હતા.
હાલ ઈજાગ્રસ્ત ક્યાં છે?
એ હાલ સરકારી હોસ્પિટલમાં છે, ઈજાગ્રસ્ત સારવાર લઈ રહ્યા છે.
આ બાબતે ફરિયાદ નોંધાવવામાં આવી છે?
હા, આ બાબતે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે.